ઢાળસીમળ ગામે અપમાનનો ભોગ બનેલી મહિલાનું પિયર બનતું ફતેપુરા પોલીસ તંત્ર અને દાહોદ જિલ્લા પોલીસ તંત્ર. મહિલા સ્વમાનભેર જીવી શકે તે માટે પોલીસ દ્વારા ફતેપુરા ખાતે મહિલાને ફળફળાદી અને શાકભાજીની દુકાન નાખી આપી. દુકાનનો જિલ્લા પોલીસ વડાના હસ્તે કરાયો શુભારંભ. સમગ્ર દાહોદ જિલ્લાને અને સમગ્ર ગુજરાત રાજ્ય અને હચમચાવી નાખતી ઘટના દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઢાળસીમળ ગામે બનવા પામી હતી, જેમાં એક મહિલાને અપમાનિત કરીને ગામના પંદર જેટલા લોકોએ આ મહિલા સાથે અભદ્ર વ્યવહાર કરીને મહિલાને ખૂબ જ ગંભીર રીતે અપમાનિત કરી હતી. સમગ્ર ઘટનાનો વિડિયો સંજેલી તાલુકા, દાહોદ જિલ્લા અને ગુજરાત રાજ્યના સોશિયલ મીડિયામાં વાયુવેગે પ્રસરી જવા પામ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ સંજેલી પોલીસ તેમજ દાહોદ જિલ્લા પોલીસને થતાં દાહોદ જિલ્લા પોલીસ તંત્ર તાત્કાલિક એક્શનમાં આવ્યું હતું અને દાહોદ જિલ્લા પોલીસ વડા રાજદીપસિંહ ઝાલાની આગેવાની હેઠળ અને માર્ગદર્શન હેઠળ આ પંદરે પંદર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા અને પોલીસે આ તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને કોર્ટમાં તેઓના રિમાન્ડ મેળવ્યા હતા અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કાયદાકીય પ્રક્રિયાઓ પૂર્ણ થયા પછી હવે આ મહિલાના પુનર્વસનનો સવાલ ઉપસ્થિત થયો હતો. આ મહિલા પોતાનું અને પોતાના બાળકોનું જીવન નિર્વાહ કરી શકે તેવી પરિસ્થિતિમાં ન હતી, જેથી દાહોદ જિલ્લા પોલીસ વડાએ મહિલા સાથે બરાબર કરીને આ મહિલાને શાકભાજી અને ફળફ્રૂટની દુકાન નાખી આપવાનું નક્કી કર્યું હતું. આ મહિલાનું પિયર ફતેપુરા તાલુકામાં હોય આ મહિલાને ફતેપુરા ખાતે ફળફ્રૂટ અને શાકભાજીની દુકાન નાખી આપવાનું નક્કી કરાયું હતું. દાહોદ જિલ્લા પોલીસ વડાએ આ બાબતે તાત્કાલિક યોગ્ય પગલાં લઈને ફતેપુરા ખાતે આ મહિલાને દુકાન શરૂ કરી આપવાના તમામ પ્રયત્નો શરૂ કર્યા હતા અને ફતેપુરા ખાતે આ બાબતની તૈયારીઓ આદરી હતી. જે અંતર્ગત ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી ડીઆર પટેલે ફતેપુરા ખાતે દુકાન શોધવાનું શરૂ કર્યું હતું અને ફતેપુરા બસ સ્ટેશનની બાજુમાં કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ હિતેશ કલાલની દુકાનની પસંદગી કરવામાં આવી હતી. આ દુકાન બાબતે ડીવાયએસપી ડીઆર પટેલે કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ હિતેશ કલાલનો સંપર્ક કરતા ડેપ્યુટી સરપંચે એક પણ રૂપિયો ભાડું લીધા વગર આ દુકાન આપવાની તૈયારી દર્શાવી હતી અને જે અંતર્ગત તેઓએ અગિયાર મહિનાનો ભાડા કરાર પણ કરી આપ્યો હતો. હવે દુકાનની પસંદગી થયા બાદ આ દુકાનમાં મૂકવા માટેના શાકભાજી અને ફળફળાદીની જરૂર પડતા ફતેપુરા નગરના શાકભાજીના અને ફળફળાદીના હોલસેલ વેપારીઓનો સંપર્ક કરતા શાકભાજી અને ફળફળાદીના હોલસેલ વેપારીઓએ પણ પડતર કિંમતે શાકભાજી અને ફળફળાદી આપવાની તૈયારીઓ દર્શાવી હતી. જે અંતર્ગત શાકભાજી અને ફળફળાદીના વેપારીઓ પાસેથી શાકભાજી અને ફળફળાદીની ખરીદી કરવામાં આવી અને આજે તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ દાહોદ જિલ્લા પોલીસ વડા ડો. રાજદીપસિંહ ઝાલાના હસ્તે આ દુકાનનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ દુકાન ખાતે પોલીસ દ્વારા લાઇવ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. સીસીટીવી કેમેરા દ્વારા આ દુકાનનું સતત નિરીક્ષણ કરવામાં આવશે તેમજ ફતેપુરા પોલીસની she team દ્વારા પણ આ દુકાનનું સતત નિરીક્ષણ કરવામાં આવશે.
આ પ્રસંગે દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી ડી આર પટેલ, ઝાલોદ ડિવિઝનના C P I H C Rathwa, Fatepura police મથકના પીઆઈ જે એમ ખાંડ, ફતેપુરા પોલીસ મથકના સાઈ જે કે રાઠોડ તેમજ ફતેપુરા પોલીસનો તમામ પોલીસ સ્ટાફ તેમજ ફતેપુરા તાલુકાના વિવિધ મહિલા અગ્રણીઓ તેમજ ફતેપુરા નગરના અગ્રણીઓ, આગેવાનો અને મોટી સંખ્યામાં ફતેપુરા ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ GHANI KUMBHAR.
જી સર.
દાહોદ જિલ્લા ખાતે સંજેલી તાલુકાના ઢાઢ સીમડ ગામે ઓગણત્રીસ તારીખના રોજ જે અઠ્યાવીસ તારીખના રોજ જે ઘટના બનવા પામેલ હતી, એ ઘટનાના અનુસંધાને આપ સૌ વિદિત છો એમ પોલીસ દ્વારા બાર આરોપીઓ ત્યારે જ પકડી લેવામાં આવેલ હતા. મહિલાને રેસ્ક્યુ કરાવેલા અને કાયદાની તમામ કલમો લગાડી અને IT act લગાડી આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરેલ. ત્યારબાદ જે બાકી આરોપીઓ હતા એમને એકત્રીસ તારીખે મોડી રાત્રે દાહોદ જિલ્લા પોલીસે ધરપકડ કરી લીધેલી હતી. કાયદાકીય પ્રક્રિયા ઉપરાંત ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનાઓનું સૂચન હતું કે પોલીસ દ્વારા મહિલાનું પુનઃસ્થાપન થાય, ગરિમાભેર અને માનભેર જીવન જીવી શકે અને તેઓને આર્થિક રીતે કોઈ ઉપર ડિપેન્ડ ન રહેવું પડે એના માટે ગુજરાત પોલીસ દ્વારા કાર્યવાહી થવી જોઈએ. જે અનુસંધાને ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના માર્ગદર્શન હેઠળ ગુજરાત પોલીસના સુરક્ષા સેતુ પ્રોજેક્ટ અન્વયે આજરોજ ભોગ બનનાર મહિલાને તેમનું પિયર છે ત્યાં ફતેપુરા ખાતે પ્રાઇમ લોકેશન ઉપર બસ સ્ટેન્ડની બાજુમાં Atmagaurav fruit and vegetable shop શરૂ કરાવવામાં આવેલ છે, જેમાં સ્થાનિક ડીવાયએસપી દ્વારા પર્સનલ કેર કરી અને તેમને અગિયાર મહિનાનું રેન્ટ એગ્રીમેન્ટ કરાવી અગિયાર મહિનાનું ભાડું ચૂકવી દેવામાં આવેલ છે. એક મહિના ચાલે તેટલું એમને શાકભાજી અને ફ્રૂટ્સ પૂરું પાડવાની કામગીરી ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવશે. આ ઉપરાંત એમની શોપ ઉપર લાઈવ સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવેલ છે, જેથી એમને કોઈ પ્રકારની કનડગત ન થાય અને જેનું લાઈવ મોનિટરિંગ સતત ફતેપુરાની she team દ્વારા કરવામાં આવશે. આ ઉપરાંત અહીંના વેપારીઓનો સંપર્ક કરતા તેઓ ખૂબ કોઓપરેટિવ છે, જેમાં ફ્રૂટ અને હોલ્સ વેજીટેબલના જે હોલસેલ ડીલરો છે તેમણે પણ મહિલાને મહત્તમ ડિસ્કાઉન્ટ સાથે કાયમ માટે એમને શાકભાજી અને ફળ વેચવા માટે પૂરા પાડવા માટેની જવાબદારી દેખાડી છે. આમ તમામ લોકોના સાથ સહકાર, સ્થાનિક વેપારીઓના સાથ સહકારથી આજે ભોગ બનનાર પીડિતાને આર્થિક રીતે પગભર કરવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.